નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં દેશ અને દુનિયાની ખબર પર નજર કરીએ. આજના મુખ્ય સમાચાર જોઈએ તો
આ કિસાન આક્રોશ યાત્રા એટલા માટે અત્યારે કાઢવાની જરૂર પડી આ વખતમાં, કારણ કે ખેડૂતો અત્યારે ત્રાહિમામ છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતો
કમોસમી વરસાદ બાદ ખેડૂતો માટે કોંગ્રેસ મેદાને. ગુજરાતભરના ખેડૂતોનું દેવું માફ કરવા અને પાકવીમા યોજના ફરી શરૂ કરવા માંગ. સૌરાષ્ટ્રના દસ જિલ્લામાં કિસાન આક્રોશ યાત્રા. કોંગ્રેસ પક્ષ દ્વારા ગુજરાતના ખેડૂતોને કમોસમી વરસાદ અને સરકારી ઉપેક્ષાના કારણે થયેલા નુકસાન સામે ન્યાય અપાવવા કિસાન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાનું પ્રસ્થાન તારીખ છ નવેમ્બરના રોજ ભગવાન સોમનાથના આશીર્વાદ સાથે હર હર મહાદેવના નાદ સાથે થઈ રહ્યું છે અને તારીખ તેર નવેમ્બરના રોજ દ્વારકા ખાતે ભગવાન દ્વારકાધીશના શરણોમાં શીશ નમાવી સમાપન થશે. આ ટ્રેક્ટર યાત્રા સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી પસાર થશે અને ખેડૂતો, ખેતમજૂરો, સાગર ખેડૂઓ તથા પશુપાલકોની મુશ્કેલીઓ અને હક્કોની માંગ સરકાર સુધી પહોંચાડશે. કોંગ્રેસના નેતા લાલજીભાઈ દેસાઈએ હાલમાં ખેડૂતોની દયનીય સ્થિતિને ધ્યાનમાં રાખીને જણાવ્યું કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે, કારણ કે ઉછીનું ઉધાર કરીને ખાતર બિયારણ લાવ્યા પછી પણ જો ઉત્પાદન ન થાય તો બાર મહિનાનો રોટલો રઝળી જાય છે. આ સ્થિતિમાં કોંગ્રેસના આગેવાનોએ ખેડૂતોની પડખે ઊભા રહેવાનો નિર્ણય લીધો છે. યાત્રા સોમનાથ દાદાના દર્શન કરીને શરૂ થશે. ત્યારબાદ ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર સહિત સમગ્ર સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાંથી પસાર થશે.
એક બાજુ ખેડૂત ઉછી ઉધાર કરીને ખાતર બિયારણ લાવ્યો હોય, એની સામે જો ઉત્પાદન ન થાય તો બાર મહિનાનો એનો રોટલો રજડી જાય. આવી સ્થિતિમાં કોંગ્રેસના આગેવાનોએ સૌએ નક્કી કર્યું કે આપણે ખેડૂતોની પડખે ખભે ખભો મિલાવીને ઊભા રહીશું. સોમનાથ દાદાના દર્શન કરીને યાત્રા નીકળશે. જુનાગઢ જિલ્લો એટલે ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર અને દ્વારકા, પોરબંદર, આ બધા જ જિલ્લાઓમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં યાત્રા ટ્રેક્ટર સ્વરૂપે, વાહન સ્વરૂપે નીકળશે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં. નમસ્કાર.